હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મેથીના ગોટા. તમે જોઈ શકો છો કેટલા પરફેક્ટ બન્યા છે. તો ચાલો ખાવામાં મજા પડે એવા મેથીના ગોટા બનાવીએ. તો હવે સૌથી પહેલાં ગોટાનું બેટર તૈયાર કરીશું. બેટર તૈયાર કરવા માટે એક કપ ચણાનો લોટ લીધો છે. એકદમ સારી ક્વોલિટીનો ચણાનો લોટ લેવાનો. હવે આપણે લોટને એકદમ સારી રીતે ચાળી લઈશું. હંમેશા ગોટા બનાવતી વખતે પહેલાં લોટને ચાળી લેવાનો. હવે લોટ સરસ ચડાઈ જાય એટલામાં એક વાટકી મેથીની ભાજી ઉમેરીશું. તો તમે જેટલો લોટ લેતા હોય એના કરતાં થોડી ઓછી મેથી ઉમેરવાની, સાથે મેથી કરતાં અડધી કોથમીર ઉમેરવાની. તો મેં મેથી અને કોથમીરને ધોઈને સાફ કરીને ઝીણા સુધારી લીધા છે. સાથે આપણે એમાં બેથી ત્રણ ટીસ્પૂન લીલું લસણ ઉમેરીશું. લીલા લસણનો સ્વાદ આ ગોટામાં ખૂબ જ સરસ આવે છે, તો જરૂરથી ઉમેરજો. હવે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન ઝીણા લીલા મરચાંના ટુકડા લીધા છે. અહીંયા તમે તમારી પસંદ પ્રમાણે તીખા મોળા મરચાં લઈ શકો છો. સાથે એક ટીસ્પૂન જેટલું છીણેલું આદું ઉમેરીશું. હવે મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલા સૂકા ધાણા લીધા છે. તમારે મેથીના ગોટામાં અધકચરા ધાણા અને મરી ખાસ ઉમેરવાના. તો એક ટીસ્પૂન જેટલા ધાણા અને એક ટીસ્પૂન જેટલા મરી ઉમેર્યા છે. હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. આ ગોટાનો સ્વાદ ખાટો, મીઠો અને તીખો બનાવવાનો છે. હવે એક ટીસ્પૂન જેટલા હિંગ ઉમેરીશું. હિંગનો સ્વાદ ગોટામાં ખૂબ જ સરસ આવે છે. હવે એક ટીસ્પૂન જેટલું મીઠું. હવે બધું એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું, જેનાથી ગોટા લાલ નહીં થાય. હવે મિક્સ કરી લીધું છે. હવે આપણે બેટરમાં પાણી ઉમેરવાનું છે. આ છે આપણી સિક્રેટ ટિપ્સ. પાણી અહીંયા તમારે એકદમ ઠંડુ ઉમેરવાનું. તો મેં અહીંયા ત્રણથી ચાર બરફના ટુકડા લીધા છે. એમાં થોડું પાણી ઉમેરી અને બરફના ટુકડા ઓગળી જાય પછી પાણી ઉમેરવાનું અને બેટર તૈયાર કરીશું. આ રીતે બેટર બનાવવાથી આપણે જે ગોટા છે એ એકદમ સરસ ફૂલશે અને બિલકુલ લાલ નહીં થાય. હવે મેં સરસ મિક્સ કરી લીધું છે. આ ટીપ્સ જરૂરથી ટ્રાય કરજો. તો આપણું આ પરફેક્ટ બેટર તૈયાર છે. હવે સરસ બેટર બની જાય પછી આપણે અડધી ટીસ્પૂન સોડા ઉમેરીશું. સાજીના ફૂલ આવે એ લીધા છે. હવે સોડાને સારી રીતે એક્ટિવ કરવા માટે આપણે એના પર લીંબુનો રસ ઉમેરીશું, જેનાથી ગોટા એકદમ સરસ પોચા થશે. અને હવે એમાં આપણે ગરમ તેલ ઉમેરવાનું છે. ગરમ તેલ ઉમેરવાથી ગોટા એકદમ સરસ પોચા થશે. હવે બધી વસ્તુ એકદમ હળવા હાથે મિક્સ કરી લેવાની. તો હવે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં ચેક કરવા માટે આપણે થોડું બેટર ઉમેરી ચેક કરીશું. બેટર ઉમેરતા એ ઉપર આવે તો તમારે મેથીના ગોટા તળવા માટે તૈયાર છે. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને એમાં ગોટાને ઉમેરી દેશું. તો તમે જોઈ શકો છો, ધીરે ધીરે કરી આપણા ગોટા ઉપર આવે છે. જ્યારે તમે આ ગોટાને તેલમાં ઉમેરો ત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. હાઈ ફ્લેમ પર તમે ગોટા તળશો તો બહારથી સરસ થઈ જશે, પણ અંદરથી કાચા રહેશે. હવે ગોટા ઉપર આવી જાય ત્યારે હળવા હાથેથી સાઈડ ચેન્જ કરી લેશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ આ ગોટા ફૂલ્યા છે. આ ગોટા ખાવામાં એટલા સરસ બને છે. તો તમે જોઈ શકો છો, ત્રણ ચાર મિનિટમાં ગોટા તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો કેટલા સરસ પરફેક્ટ બન્યા છે. તો જરૂરથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye. આવજો. Take care.